ભરૂચ જિલ્લામાં ટેનિસ ક્રિકેટને ઊંચાઈ પર લઈ જવા માટે ઝઘડિયા ખાતે ભરૂચ ટેનિસ ક્રિકેટ લીગની પ્રથમ સિઝનનું આયોજન કરવામાં આવ્યું છે, જે આગામી તારીખ 22 જાન્યુઆરી 2025ના રોજથી શરૂ કરવામાં આવશે. જેના વિશે આયોજક કરણસિંહ પરમાર તેમજ ઝઘડિયાના ધારાસભ્યના પુત્ર રોનક વસાવા દ્વારા માહિતી આપવામાં આવી હતી.
નમસ્કાર મિત્રો, હું છું રોનક કુમાર હિતેશભાઈ વસાવા. ટૂંક સમયમાં ભરૂચ જિલ્લામાં જે સૌથી મોટી ટુર્નામેન્ટ થવા જઈ રહી છે તે જિલ્લાની અત્યાર સુધીની સૌથી મોટી ટુર્નામેન્ટ છે અને મારો ઉદ્દેશ એવો છે કે ભરૂચ જિલ્લાના જેટલા પણ ક્રિકેટ પ્રેમીઓ છે, જેમને ક્રિકેટ પ્રત્યે લગાવ છે, તે લોકો આ ટુર્નામેન્ટમાં આવે, ભાગ લે અને આનંદ માણે.
કઈ જગ્યાએ, કયા સ્થળે આ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે અને યુવાનોને શું સંદેશો આપો?
આ ટુર્નામેન્ટ ઝઘડિયા ખાતે કરવામાં આવી છે અને આયોજનમાં એવું છે કે 1,11,000 સુધીનું ઇનામ છે, 55,000 રનર્સઅપ છે અને મેઇન વસ્તુ કે મેન ઓફ the સિરીઝને બાઇક રાખવામાં આવી છે અને પ્લસ ટ્રોફી અને સારી એવી ટી શર્ટોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેથી લોકોને ગમે. અને મેઇન ઉદ્દેશ એ છે કે જેટલા પણ જિલ્લાના જુવાન છોકરાઓ છે કે એમને એક યુથ બને, લોકો સાથે મળે, ભેગા રહે અને આગળ જઈને કંઈક સેવાનું કે કંઈ પણ સારું કામ કરે. મારે એ જ મેઇન ઉદ્દેશ્ય છે. Thank you.
નમસ્કાર, હું કરણસિંહ જસવંતસિંહ પરમાર, ઝઘડિયા. ભરૂચ જિલ્લાની સૌ ક્રિકેટ પ્રેમી જનતાને જણાવતા આનંદ થાય છે કે આગામી 22 તારીખે ઝઘડિયા ખાતે એક ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરવા અમે લોકો જઈ રહ્યા છે, જે ભરૂચ જિલ્લાના ટેનિસ ક્રિકેટ ઇતિહાસની સૌથી મોટી ટુર્નામેન્ટ ગણાશે, જેમાં 1,11,000 રૂપિયા ઇનામ છે, 55,555 રૂપિયા રનર્સઅપ છે અને સૌથી મોટી વાત કે મેન ઓફ the સિરીઝમાં બાઇક આપવાના છે. તો આ જ રીતે અમે જે આયોજન કરેલ છે એ ઝઘડિયાના મિશન ખાતે કરેલ છે. તો ઝઘડિયાથી લઈ ને ભરૂચ જિલ્લાના સર્વ ક્રિકેટ પ્રેમીઓ આમાં રજીસ્ટ્રેશન કરાવે, ફોર્મ ભરે અને ત્યારબાદ આગામી 16 તારીખે અમે લોકો ભવ્ય ઓક્શન કરવા જઈએ, હરાજી કરવા જઈ રહ્યા છે, જેમાં સૌ સ્પોન્સરો, જે ઓનરો છે એ પોતપોતાના ખેલાડી એમની ટીમમાં ખરીદે અને ત્યારબાદ 22થી 26 તારીખ સુધી અમે આ ભવ્ય ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છે. આ ટુર્નામેન્ટનું એક મકસદ છે કે અમારા ધારાસભ્યશ્રીના શ્રી સુપુત્ર રોનકભાઈ વસાવા, જે યુવાઓને પ્રેરણા એટલું આપવા માંગે છે કે તમે આગામી સમયમાં એક સાથે એક મંચ પર રહી અને બધા સર્વ સાથે રહીને કામ કરીએ અને સર્વની સેવા કરીએ અને સૌ યુવાઓ મળીને પોતાનું હેલ્થ સારું રહે તે માટે એમનો કોશિશ ચાલુ છે. માટે યુવાઓ માટે પ્રેરણાસ્ત્રોત બનીને રોનકભાઈ આવ્યા છે, તો એમના નામ પર રોનક કપનું અમે આયોજન કરવા જઈ રહ્યા છીએ.